હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને ખૂબ જ મહત્વના ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યો છું. Health is wealth. જીવનનું સૌથી મોટું સુખ સ્વાસ્થ્ય છે. જાન હૈ તો જહાન હૈ. દુનિયાની તમામ સંસ્કૃતિઓમાં, ધર્મોમાં અને દેશોમાં સ્વાસ્થ્ય એટલે કે હેલ્થ એ જ જીવન છે તેવી વાત કરવામાં આવી છે. તેનું મુખ્ય કારણ આજની જીવનશૈલી, મોબાઈલ અને સ્કૂલો દ્વારા થઈ રહેલી સ્વાસ્થ્યની ઘોર અવગણના છે. કારણ કે જો બાળકો માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ નહીં હોય તો આવા બાળકો આગળ વધીને ભવિષ્યમાં સારું કામ કેવી રીતે કરશે? તેઓ કઈ રીતે સારું જીવન જીવી શકશે? આજના અને ભવિષ્યમાં વધવાવાળી શારીરિક અને માનસિક બીમારીઓથી તેઓ કેવી રીતે લડી શકશે? કારણ કે સારા અને સુખી જીવનનો મુખ્ય આધાર જ સ્વાસ્થ્ય છે. જ્યાં સુધી ગુજરાતની અને ભારતની સ્કૂલો આ સત્યને બરાબર સમજીને તે દિશામાં ગંભીરતાથી પ્રયત્ન નહીં કરે ત્યાં સુધી બધું નકામું છે. આજના સમયમાં ભારતની મોટાભાગની સ્કૂલો સારું રિઝલ્ટ આપવાની હરીફાઈમાં બાળકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની ઘોર અવગણના કરી રહી છે અને બાળકોને અઠવાડિયામાં મળતા માત્ર એક કે બે પીટી એટલે કે ફિઝિકલ ટ્રેનિંગના કે સ્પોર્ટ્સના જે પીરિયડ હોય છે તેને પણ કટ કરી નાખતી હોય છે. આજના સમયમાં ખોટી લાઈફસ્ટાઈલ અને ખાનપાનને કારણે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, મેદસ્વીતા, કુપોષણ અને કેન્સર જેવી ખતરનાક બીમારીઓ કૂદકે ને ભૂસકે વધી રહી છે. આ વિડીયો દ્વારા હું ગુજરાત અને ભારત સરકારને ખાસ વિનંતી કરવા માંગુ છું કે ભવિષ્યના માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ યુવાધન માટે અને દેશ માટે દરેક સ્કૂલમાં પહેલો કે બીજો પીરિયડ યોગ, કસરત કે રમતનો ફરજિયાત હોય તેવો કાયદો કડકાઈથી બનાવે અને તેનું કડકાઈથી નિયમિત અમલીકરણ થાય તેનું પણ ધ્યાન રાખે. સવારે વહેલા ઉઠીને આવેલા મોટા ભાગના બાળકો શરૂઆતના બે ત્રણ પીરિયડ સુધી તો સુસ્તી, આળસ અને અડધા ઊંઘમાં જ હોય છે. પણ જો પહેલો કે બીજો પીરિયડ યોગ, કસરત કે રમતનો હશે તો બાળકો એકદમ એક્ટિવ અને એલર્ટ થઈ જશે. આનાથી બાળકોનું સ્વાસ્થ્ય તો સારું રહેશે જ, પણ બીજો મોટો ફાયદો એ થશે કે જેમનાથી તેનો અભ્યાસ અને રિઝલ્ટ બંનેમાં સુધારો આવશે, જેના કારણે તેમની alertness, activeness, memory, understanding, focus અને મેમરી પણ ઇમ્પ્રૂવ થશે અને તેમનો મૂડ પણ ચેન્જ થઈ જશે અને તેમના અંદર પોઝિટિવ એનર્જીનો સંચાર થશે, જે બાળકો માટે, તેમના ભવિષ્ય માટે, તેમના ફેમિલી માટે અને તેમના દેશ માટે ખૂબ જ જરૂરી છે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે આ વિડીયોને જરૂરથી શેર કરશો, ચેનલ સબસ્ક્રાઇબ કરશો, કારણ કે હું આવા ઘણા એજ્યુકેશન લગતા વિડીયો બનાવવા જઈ રહ્યો છું. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Bye bye, see you, take care, see you soon.